મને હમણાં વાત કરતા હતા, એ શું કહેતા હતા?
બાળાવાનું એવું છે સાહેબ કે માના નવલા નોરતા આવે છે એટલે આપણી ગણતરી છે દર વર્ષે આપણે કંઈક કંઈક કરતા હોય, આપણે આપણો તહેવાર આવતો હોય તો લાણી કરતા હોય, કંઈક કરતા હોય.
લાણી કરતા હોય બાળાઓને,
તો આ વખતે મને ખુદને એવી ઈચ્છા છે કે આ વખતે બધી બાર વર્ષની દીકરીઓને બાળાઓને dabeli ફ્રી અને એક સાથે એક બીજી ફ્રી કસ્ટમરને, બધાને એટલો લાભ આપવાનો.
બરાબર. એટલે એ રીતનું છે ને, કોઈ પણ ગ્રાહક આવે દશેરા સુધી તો ગ્રાહક કોઈ પણ આવે એને એક dabeli ઉપર એક dabeli ફ્રી, અને બાળાઓને ફ્રી.
હા, એક સાથે એક ફ્રી આપવાની અને બાળાઓને ફ્રી. હા, નાની, હા,
નાની બાળાઓ આવે તો એને તો સાવ ફ્રી, અને બાકી કોઈ પણ ગ્રાહક આવે એને એક dabeli ઉપર એક dabeli ફ્રી.
એક dabeli ફ્રી.
તો મિત્રો બધાને લાભ મળવો જોઈએ, બરાબર છે.
કેમ કે લાભ બધાને મળવો જોઈએ થોડો થોડો એમ.
તમારો આ પહેલ બહુ સારી છે કે નાની બાળાઓને પ્રસાદી રૂપે આપી શકાય. બીજું, મોંઘવારી સામે મુકાબલો મિત્રો, પહોંચી જ જાજો. રંગીલા રાજકોટમાં ધમાકેદાર ઓફર આવી ગઈ છે ભાઈ. એક dabeli ઉપર એક dabeli ફ્રી. કરવાનું એટલું છે, પેજને સબસ્ક્રાઇબ ફોલો કરીને જાજો અને પાંચ લોકોને વિડીયો શેર કરી દેજો. ત્યાં જાજો, એક dabeli ઉપર એક dabeli ફ્રી, પાછી જમ્બો સાઇઝની જોવો તમે. અને આ કોઈ પ્રમોશનલ ઓફર નથી, આ તો ભાઈ રંગીલા rajkot વાસીઓને માં જગદંબા આવે છે રંગીલા રાજકોટમાં, એની ખુશીમાં rajkot વાસીઓને ભાઈ મોજ કરાવવાની છે. તો ફટાફટ વિડીયો શેર કરો અને પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, આવજો. tikha Mora બનાવી,
હા, tikha Mora રસાવાળા, રાજકોટની સ્પેશિયલ આઈટમ.
આ આપણા rajkot બહાર ક્યાંય નથી મળતા કા?
હા, રાજ
આની શરૂઆત કોણે કરી છે રાજકોટમાં? કાંઈ આઈડિયો કરો?
શરૂઆતમાં તો મને યાદ આવે તો આજ સુધી બધા રાત્રિ બજારવાળા હતા ને, અમારે santoshbhel છે, જૂના જૂના હતા જલારામવાળા, એ બધાએ પોતાની આઈટમો tikha Mora રસાવાળા સંત કરે પાઉં.
હમ હમ tikha Mora અને પાઉં ને નાખીને બધે એને મોજ આવે આ ખાવાની.
હા,
મારી ફેવરિટ આઈટમ tikha Mora.
આની આઈટમ જ અલગ છે આખી. ઘણાય તો એ લોકો પૂછે કે આ તીખા મોરામાં શું આવે?
હા, બહારના લોકોને મેઇનલી નથી ખ્યાલ, રાજકોટના એમ ને.
બા, એ તો સ્પેશિયલ આવે જ ખાવા. તીખા મોરા શું આવે એમ જોવા આવે, ખાધા પછી તે લોકોને મજા આવે એમ.
જગદીશભાઈની ભાઈ હથરોટી હવે તમારી આમ થઈ ગઈ હો, આમ સ્ટાઇલમાં બન્યા ભાઈ.
તો સાહેબ હવે આ તો હવે
હા, હેલિકોપ્ટર tikha Mora હે,
સાહેબ આમાં હવે ત્રીસ વર્ષ જિંદગી વહી ગઈ, બચપન વયું ગયું આમાં.
સાચી વાત છે.
લ્યો સાહેબ, આ tikha Mora રસાવાળા
હા હા હા, જો મિત્રો પણ છે ને ગલગલિયા થાય એવું કામકાજ.
વિડીયો
tikha Mora રસાવાળા. શું કે સાહેબ, કેમ છો? મોજે મોજ?
હો, મજા મજા હો.
કેવું કામકાજ છે?
ભાઈનું કામકાજ બહુ સારું છે.
હમ હમ dabeliમાં પૈસા વસૂલ?
સ્વાદ વસૂલ પૈસા ભાઈ. ઘણા ટાઈમથી અહીંયા આવી નાસ્તો ને એવું કરવા. કામ બહુ સારું છે.
બે મિત્રો આવ્યા લાગો એમ ને? બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ ભાઈ, આ ભેળ બનાવી
ભેળ બનાવી હતી આપણે, મમરા, પછી ચવાણું આવશે પૌવાનું, ફ્રૂટ આવશે, દાડમ, સફરજન, બટેટા,
હમ આ બટેકા બાફેલા,
બાફેલા બટેટા. એની અંદર આવશે લીલી ચટણી આપણી, એની અંદર લસણની ચટણી આવશે. પછી એકદમ મિક્સ કરવાની ચકાચક,
તમારું હેલિકોપ્ટર ભેળ જેવું કામકાજ છે.
હેલિકોપ્ટર ભેળ જેવું.
તો જ હરખો સ્વાદ આવે ને, હરખું મિક્સ થાય તો.
હમ આ છે આપણી સુપર ભેળ, Super fast helicopter.
સુપર ભેળ એમ ને? ભાઈ ભાઈ
ચાલો,
વાહ, આ સુપર ભેળ છે મિત્રો, તાકાત વાળી બનાવી.
એસી
આ આપણે દહીં વડા બનાવી છે.
હા, ફ્રીજ કોલ્ડ દહીં રહેશે.
હા હા,
આમાં આવશે કાજુ, કિસમિસ, દાડમ અને ખાંડ આવશે.
ખાંડ, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ આપણે નેચરલ દહીંવડા બનાવીએ છીએ.
વાહ, ફ્રીજ કોલ્ડ એમ ને? વાહ, આ તો જોઈને મોઢામાં પાણી આવી ગયું યાર મને તો. દહીં તો આમ આખો વાટકો ભરી દેવાનો ઉપરથી.
પછી આમાં આવશે કોથમરી, પછી જીરું આવશે,
વાહ, હમ હમ
પછી એની માથે આવશે મરચું. આ નેચરલ દહીંવડા.
ઈ લાઈટ. વાહ, આ આપણા મિત્રો દહીં વડા રહીએ તૈયાર છે. આ હે rajkot ની ફેમસ આઈટમ, આ તમને સૌરાષ્ટ્રમાં જ મળશે. આપણા આ દહીંપુરી બનાવો.
દહીંપુરી, લીલી ચટણી આવે, લસણની ચટણી આવે, મીઠી ચટણી આવે, ખજૂરની આવે,
ખજૂર આંબલીમાં બીજું શું નાખો ચટણીમાં?
ખજૂર આવે, ગોળ આવે, ખાંડ આવે એમાં. આ દહીં આવે અમારું
ફ્રીજ કોલ્ડ દહીં વાપરો, ઉપરથી મસાલો.
ફ્રીજ કોલ્ડ ઠંડુ હાઈ ક્લાસ. પછી ચાટ મસાલો આવે.
વાહ,
પછી એના ઉપર આવશે સેવ,
જીરો નંબરની સેવ હા, નાયલોન આપણી.
એની ઉપર આવશે ડુંગળી, એની ઉપર આવશે ફ્રૂટ. લ્યો દહીં પૂરી.
વાહ, સીતારામ, જય માતાજી, કેમ છો બાપુ, મજામાં?
બા બાપા સીતારામ, મજામાં ભગવાન.
પહેલા તો અમારા દર્શકોને તમારો પરિચય આપી દો.
મારું નામ જગદીશભાઈ છે, ભેળવાળા, સંતોષ ભેળવાળાથી. હું પચીસ ત્રીસ વર્ષથી આ જ લાઈનમાં જોડાયેલો છું. જૂનું અમારું ઇન્દિરા સર્કલ હતું, રૈયા સર્કલ હતું. પચીસ ત્રીસ વર્ષથી મારી આ જ લાઈન.
rajkot માં કેટલા છે સંતોષ તમારા ગ્રુપમાં?
ગ્રુપમાં અમારે બે યાજ્ઞિક રોડ, સર્વેશ્વર ચોક અમારા શેઠનું છે બધું, કે કેવી એની અમારી બે શોપ છે. એક અહીંયા છે, એક આપણે બેકબોન શોપિંગ સેન્ટરની સામે, માયાણી ચોક.
બરોબર. ટોટલ ચાર પાંચ ગ્રુપની જ બધી સંતોષ.
હા
હવે આ સંતોષમાં માણસ આવે એટલે સંતોષ થઈ જાય. એ તો હું ઘણીવાર નાસ્તો કરી ગયો છું, પણ તમારે અહીંયા ટોટલ અનુભવ કેટલા, ક્યારથી ચાલુ કર્યું હતું આપણે dabeli વેચવાનું શરૂઆત કરી હતી?
હા, એ તો તો હું આ લાઈનમાં જોડાયો એ ટાઈમમાં તો સમજી લ્યો ને કે સવા રૂપિયો રૂપિયો એ રીતનો ભાવ હતો અહીંયા બ્રેડ કટકાનો, ragdo નો.
tikha Mora. હા હા,
હા, હું માંડ માંડ સમજવા શીખો તો એ ટાઈમનો હું આ લાઈનમાં છું.
ઓહો, એટલે કેટલા, બાવીસ પચીસ વર્ષ થઈ ગયા?
હા, એટલા ત્રીસ પચીસ પચીસ ત્રીસ વર્ષની તો આસપાસ.
ત્રીસ વર્ષથી એક ધારો ટેસ્ટ હો મિત્રો. અને અત્યારે આપણી ખાસ લોકોને વધારે શેમાં મજા આવે સંતોષમાં?
અત્યારે અમારે મેન તો શું છે, અત્યારે અમારો હાઇલાઇટ samosa, ragdo, દહીંવડા, પછી tikha Mora, બ્રેડ કટકા, ખાસ બ્રેડ કટકા છે, પછી દહીં પાપડી છે. અમુક વસ્તુ બધાની ચોઈસ મળી જાય ટૂંકમાં. કદાચ ફેમિલી આવી હોય
બધા ઓપ્શન. મેં જોયું મેનુ ઘણું બધું રાખ્યું છે તમારે, સુપર ભેળથી લઈને ઠંડી છાશ સુધી કેટલી આઈટમ બનાવતા હશો,
બધું એમાં એમાં નાના બાળકોથી માંડીને મોટા સાઠ વર્ષ વડીલો સુધી આવે ને તો પણ બધાયને બધાયને ટેસ્ટ મળી જાય.
વડીલો સુધી.
જેને જેવું ખાવું હોય એવું મળી શકે એને બધાય.
બરાબર,
અને કોઈને આડઅસર નહીં, કોઈ વસ્તુ નડે નહીં, બધું નેચરલ જ, કોઈ ભેળસેળ નહીં, કોઈ નેચરલ.
બધું નેચરલ બનાવવાનું, કોઈ ભેળસેળ નહીં. બીજું તમે કંઈક બાળાઓની મને હમણાં વાત કરતા હતા, એ શું કહેતા હતા?
બાળાવાનું એવું છે સાહેબ કે માના નવલા નોરતા આવે છે એટલે આપણી ગણતરી છે દર વર્ષે આપણે કંઈક કંઈક કરતા હોય, આપણે આપણો તહેવાર આવતો હોય તો લાણી કરતા હોય, કંઈક કરતા હોય.
લાણી કરતા હોય બાળાઓને.
તો આ વખતે મને ખુદને એવી ઈચ્છા છે કે આ વખતે બધી બાર વર્ષની દીકરીઓને બાળાઓને dabeli ફ્રી અને એક સાથે એક બીજી ફ્રી કસ્ટમરને બધાને એટલો લાભ આપવાનો.
બરાબર. એટલે એ રીતનું છે ને, કોઈ પણ ગ્રાહક આવે દશેરા સુધી તો ગ્રાહક કોઈ પણ આવે એને એક dabeli ઉપર એક dabeli ફ્રી, અને બાળાઓને ફ્રી.
હા, એક સાથે એક ફ્રી આપવાની અને બાળાઓને ફ્રી. હા, નાની, હા,
નાની બાળાઓ આવે તો એને તો સાવ ફ્રી, અને બાકી કોઈ પણ ગ્રાહક આવે એને એક dabeli ઉપર એક dabeli ફ્રી.
એક dabeli ફ્રી.
તો મિત્રો બધાને લાભ મળવો જોઈએ.
કેમ કે લાભ બધાને મળવો જોઈએ થોડો થોડો એમ.
બરાબર છે. તમારો આ પહેલ બહુ સારી છે કે નાની બાળાઓને પ્રસાદી રૂપે આપી શકાય. બીજું, નવરાત્રિમાં કોઈને લાણી માટે પ્રસાદી લઈ જવી હોય કાંઈ પણ વસ્તુ તો એમાં સ્પેશિયલ ભાવમાં કરી આપશો ને કોઈ પણ ગ્રાહકોને?
હા હા, એમાં થઈ જાય છે. હા, થઈ જાય છે,
આમનો નંબર સ્ક્રીન ઉપર દેખાય છે. કોઈ પણ નવરાત્રિ મંડળના મિત્રો આ વિડીયો જોતા હોય અથવા તમારા ધ્યાનમાં ક્યાંય પ્રસાદી કરવી હોય તો અહીંથી તમે લાઈવ પ્રસાદી લઈ જઈ શકો છો અને સ્પેશિયલ ભાવમાં કરી આપશે. બરાબર ને?
બરોબર છે.
આપણે અહીંયાનો ટાઈમિંગ શું હોય આપણે
ટાઈમિંગ સવારે અમારે અગિયારથી રાતના બે વાગ્યા સુધી કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ.
કન્ટિન્યુ, અને એડ્રેસ સમજાવી દો.
એડ્રેસ આપણે રૈયા રોડથી નીકળી, rajkot રૈયા રોડ, શિવમ હોસ્પિટલની સામે સદગુરુ તીર્થધામ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચે સંતોષ ભેળ.
સંતોષ ભેળ.
બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.